સૌથી પહેલા વાત, અમદાવાદમાં અચાનક વાયુ પ્રદૂષણ વધ્યું છે. અમદાવાદ દેશનું ત્રીજું સૌથી પ્રદૂષિત શહેર બન્યું. ડબ્લ્યુએચઓની ગાઈડલાઈન કરવા હવા પાંચ ગણી વધુ પ્રદૂષિત છે. વરસાદ ન પડતા વાદળો નીચે આવ્યા. વાતાવરણમાં ભેજનું પ્રમાણ એંશી ટકા વધ્યું છે. ધુમ્મસભર્યા વાતાવરણથી વાહન ચાલકોને હાલાકી. એસજી હાઈવે, બોપલ, સનાથલમાં ધુમ્મસનું સામ્રાજ્ય છે, તો મકરબા, સરખેજ, ઇસ્કોનમાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ છે. એસપી રિંગ રોડ અને અલગ અલગ વિસ્તારોમાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. અમદાવાદમાં સરેરાશ એક્યુઆઈ એકસો ઓગણત્રીસ, ચાંદખેડામાં એકસો ચોત્રીસ, ઘુમામાં એક્યુઆઈ એકસો બત્રીસ, ગ્યાસપુરમાં એકસો પંચાવન, મણિનગરમાં એકસો સિત્તેર, ઈસરો બોપલમાં એક્યુઆઈ એકસો ચોપન, શાહીબાગમાં એક્યુઆઈ એકસો અઠ્ઠાવન, સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ એકસો ઓગણસાઠ, સોનીની ચાલીમાં એક્યુઆઈ એકસો સુડતાલીસ, સાઉથ બોપલમાં એકસો સત્યાવીસ, ઉસ્માનપુરામાં એક્યુઆઈ એકસો છપ્પન નોંધાયો, વસંતનગરમાં એકસો ને ચુમ્માલીસ નોંધાયો છે એક્યુઆઈ.
અમદાવાદ શહેરની અંદર ધુમ્મસનું પ્રમાણ સતત વધેલું જોવા મળી રહ્યું છે. ગઈકાલ સાંજથી જ આ પ્રકારની સ્થિતિ જે છે તે અમદાવાદમાં સર્જાઈ છે. જે રીતે વાદળો છે તે ખૂબ જ નીચે આવી ગયા છે, જેના કારણે આ પ્રકારે ધુમ્મસભર્યું વાતાવરણ સમગ્ર શહેરની અંદર જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ એંસી ટકા જેટલું વધી ગયું છે. ધુમ્મસભર્યા વાતાવરણના કારણે વાહન ચાલકોને પણ પસાર થવામાં હાલાકી ભોગવવી પડે છે. દિવસ દરમિયાન પણ તેઓને પોતાની વાહનોની હેડલાઇટ્સ ઓન રાખીને પસાર થવું પડે છે. વરસાદના કારણે જ જે આ વાતાવરણ જે છે તેની અંદર ધુમ્મસ છે તે વધી ગયું છે અને આ હ્યુમિડિટી પણ વાતાવરણની અંદર વધી ગઈ છે. તો બીજી તરફ આ પ્રકારના વાતાવરણના કારણે એર ક્વોલિટી પણ ખરાબ થઈ છે. જે રીતે એર ક્વોલિટી એકસો પચાસ આસપાસ નોંધાતી હતી તે વધીને બસો પચાસને પણ પાર કરી ગઈ છે, જેના કારણે લોકો હાલ આ ધુમ્મસના કારણે હાલાકી ભોગવતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન સાગર રબારી સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, Ahmedabad.